નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આશ્લેષા નક્ષત્ર બેસી છે, એટલે કે સૂર્યનારાયણ ભગવાન આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરે છે. બીજી તારીખના આજે શુક્રવાર છે. ખેડૂત ભાઈઓ, આજે જે આપણા વિસ્તારમાં હળવો વરસાદ આવે છે એનું એક મેઇન કારણ છે કે જે પાકિસ્તાન રાજસ્થાનની બોર્ડર ઉપર એક ચક્રવાતી પરિસરણ બનેલું છે કે જેના લીધે આપણે ત્યાં હળવો વરસાદ થાય છે અને એ તેને સાયક્લોનિક સર્ક્યુલર કહેવાય છે એની હવામાનની ભાષામાં. અને બીજી એક બંગાળની સિસ્ટમ બની છે લો પ્રેશર, એ અત્યારે ઝારખંડ ને છત્તીસગઢના ઓરિસ્સાના ભાગો ઉપર છે, જે હળવે હળવે મધ્યપ્રદેશ એમપી તરફ આવવાની શક્યતા પણ અત્યારે દેખાઈ રહી છે અને એ સિસ્ટમ રાજસ્થાન ઉપરથી પસાર થઈને પાકિસ્તાન તરફ જવાની શક્યતા છે, જેનો લાભ ઉત્તર ગુજરાતમાં વધારે મળે એવું લાગે છે. દક્ષિણી ગુજરાત, ઉત્તર ગુજરાતમાં અત્યારે જે વરસાદની શક્યતા વધારે દેખાઈ રહી છે અને એ મેઇન વરસાદ ત્રણ અને ચાર તારીખે થવાની શક્યતા છે અને એના પછી પાંચ તારીખનો પણ થોડો હળવો વરસાદ રહેવાની શક્યતા છે. ખેડૂત ભાઈઓ, અત્યારે જે ખાસ જે સિસ્ટમ બનેલી છે, એક તો આ બે સિસ્ટમ વિશે મેં વાત કરી અને એ આપણા વિસ્તાર ઉપર તો મેઇન સિસ્ટમ નહીં આવે, પણ રાજસ્થાન મધ્ય ભાગમાં પસાર થાય એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. તમામ વેધર મોડલો અને હવાની પેટર્ન ઉપરથી દેખાઈ રહ્યું છે, પણ અમુક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. અમુક અમુક બોર્ડર પટ્ટીના જે રાજસ્થાનના વિસ્તારો આવેલા છે, એ એ કચ્છ બાજુથી મને પણ પૂછેલું છે કે રાપર બાજુ વરસાદ થશે કે નહીં, તો ત્યાં પણ આ વખતે સારો વરસાદ થવાની શક્યતા છે. જે ખડી જનાન છે, જે પેલા ધોળાવીરા કહેવાય, ત્યાં એ ભાગ ભચાઉ ભટા સુધી વરસાદ થવાની શક્યતા છે અને આપણા વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. હું એમ નથી કહેતો ખૂબ બહુ ભારે વરસાદ થાય છે, છતાં આપણે હવામાન વિભાગ છે ભારત સરકારનો, એ આઈએમડી ઉપર ખેડૂત ભાઈઓ વધારે નિર્ભર રહેવું અને આગાહીઓ કરતો એ આઈએમડી આપણી બુલેટિન જાહેર કરતું હોય છે, જે રેડ એલર્ટ આપતું હોય છે, ઓરેન્જ એલર્ટ આપતું છે, કયા વિસ્તારમાં ભારે વરસાદ થશે એ વિશે વિશેષ માહિતી આપે છે. બીજું કે જે અત્યારે ખેડૂત ભાઈઓ વાવણી કરી રહ્યા છે, તો એ વાવણી તો હવે વરસાદ આજે ઝરમર વરસાદ ચાલુ જ છે આપણા વિસ્તારમાં બીજી તારીખનો, કદાચ ત્રીજી તારીખનો અને ચોથી તારીખનો ભારે વરસાદ પણ થઈ શકે છે. જે અત્યારે તાજી વાવણી કરેલ છે એને થોડું નુકસાન થઈ શકે છે. બાકી તો વરસાદ કેટલો થાય એની માત્રા તો અત્યારે વધારે બે ઇંચથી લઈને અમુક અમુક સ્થળોએ આઠ ઇંચ સુધી વરસાદ થવાની શક્યતા અત્યારે ખેડૂત ભાઈઓ હવામાનના વિભાગના અલગ અલગ મોડલો છે તે બતાવી રહ્યા છે અને સિસ્ટમનો ટ્રેક પણ અલગ અલગ વિસ્તારમાં બતાવે છે. કોઈ મધ્યમાં બતાવે, કોઈ આપણા દક્ષિણી રાજસ્થાનમાંથી પસાર થશે. તે એક જીએસએફ મોડલ છે, એ તો દસ દસ ઇંચ સુધીના વરસાદો કાલથી ત્રીજી તારીખથી અને ચોથી પાંચમી તારીખ વચ્ચે દસ ઇંચ સુધીનો વરસાદ પણ અમુક અમુક સ્થળોએ થઈ શકે છે એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. અને બીજી જે મેં એક ચક્રવાતી પરીક્ષણ કીધું એ રાજસ્થાન ઉપર અને પાકિસ્તાન બોર્ડર ઉપર છે, એ રહ્યું આ જે લો પ્રેશર થોડો મધ્યપ્રદેશ તરફ આવશે એટલે તે એમાં મર્જ થઈ જાય છે, અને મોટો વિસ્તાર આ સિસ્ટમનો બનવાની શક્યતા છે. એટલે એના વાદળા તો ચારસો પાંચસો કિલોમીટરમાં ઘેરાવામાં રહેશે અને અમુક સ્થળોએ અતિ ભારે વરસાદ થઈ શકે છે. અને ગાજવીજનું પ્રમાણ તો આ વખતે થોડું ઓછું રહેશે એવી શક્યતા છે, પણ અમુક સ્થળોએ ગાજવીજ પણ ભારે થઈ શકે છે. એકંદરે ઓલ ઓવર જોવા જઈએ તો આપણા વિસ્તારમાં આ વખતે ભારે વરસાદનો ખતરો કહી શકાય અને થઈ પણ શકે છે. હું નથી કહેતો કે બહુ ભારે વરસાદ થાય છે, કેટલી મોટી આગાહી નથી કરતો, પણ મારા અંદાજ પ્રમાણે આ વખતે વરસાદ પહેલાં જે અગાઉ થયો છે, આ આ નક્ષત્ર રાબડિયા કહેવાય આપણી ભાષામાં, એવો વરસાદ થઈ ગયા, એનાથી વધારે પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. ખેડૂત ભાઈઓ, બસ એ જ, કોઈ વધારે ફેરફાર આવશે તો વળી આપને એક વીડિયો જરૂર આપશો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.